મારે માટે આનંદ અને સંતોષની વાત છે કે તમે મને એવા અવસરે બોલાવ્યા છો જ્યારે તમે માનવતા માટે મહાન કાર્ય કરી રહ્યા છો અને માનવતાના મહાન કાર્યમાં ઓલ ઇન્ડિયા સ્તરે, આખા ભારત સ્તરે રક્તદાન, બ્લડ ડોનેશનનું આયોજન કરી રહ્યા છો અને લક્ષ્ય પણ ખૂબ મોટું રાખ્યું છે. લગભગ એક લાખથી વધુ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હું પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય યુનિવર્સિટીના આ પ્રયાસને, તેના સોશિયલ સર્વિસ વિંગને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું. અને સૌથી મોટી વાત એ છે કે તમે આ કાર્યક્રમ દાદી પ્રકાશમણીજીની પુણ્યતિથિ પર, તેમને યાદ કરતા અઢારમી પુણ્યતિથિ પર આયોજિત કર્યો છે. આ માટે હું તમને ખાસ શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું કે તમે આ માટે પ્રયત્ન કર્યો. અમે બધા જાણીએ છીએ કે દાદી પ્રકાશમણી, જેમનું જીવન સમાજ સેવા અને પ્રખર નેતૃત્વથી ભરપૂર હતું. જીવનમાં સમાજ સેવા કણકણમાં ભરેલી હતી અને તેમનું નેતૃત્વ પણ અડગ હતું. અને સાથે સાથે તેમની આત્મિક યાત્રા પણ. મને એમની સાથે માઉન્ટ આબુમાં બે ત્રણ વખત મળવાનો સૌભાગ્ય મળ્યો છે. ખૂબ જ પ્રખર વિચારો ધરાવતી વ્યક્તિ તરીકે, પ્રખર વક્તા તરીકે અને પ્રખર નેતૃત્વના દૃષ્ટિકોણથી તેમણે હંમેશા આગળ વધાર્યું અને પોતે પણ તેનું નેતૃત્વ કર્યું. એટલા માટે જ્યારે હું તેમને યાદ કરું છું ત્યારે તમે જે આ પવિત્ર કાર્ય હાથમાં લીધું છે તેના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું.